આજે ખાસ દિવસ છે. માનનીય વડાપ્રધાન શ્રી, યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ છે, ત્યારે અમે સૌ નરેન્દ્રભાઈને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ. હું ઈશ્વરને પ્રાર્થના કરું છું કે એમનું સદાય સ્વાસ્થ્ય સારું રહે, દીર્ઘાયુષ્ય પ્રાપ્ત કરે અને અવિરત ગતિથી પ્રગતિ થાય એવી શુભકામનાઓ પાઠવું છું. ગુજરાતનો આ પ્રથમ ગ્રેઇન ATMનો પ્રોજેક્ટ છે. રાજ્ય સરકારના મંત્રી શ્રી, અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના rajaykakshaના મંત્રી ભીખુસિંહજી પરમાર અમારી વચ્ચે ઉપસ્થિત છે. અમારા મેયર શ્રી ભરતભાઈ બારડ, ધારાસભ્યશ્રીઓ, અમારા અધ્યક્ષ, સૌ કાર્યકર્તાઓ, આ વિસ્તારના નગરસેવકો સૌ ઉપસ્થિત છે. આ ATMથી લોકોને ગમે તે સમયે પોતાના સમયે એમને આ અનાજ મળવાનું છે. પહેલાં એમને દાડી પાડી અને રેશન લેવા માટે જવું પડતું હતું. આજે આ ગ્રેન atm છે, એના દ્વારા ગરીબ છેવાડાના લોકોને એને દાડી નહીં પાડવી પડે, પોતાના સમયે એ અનાજ લઈ શકશે. મોદી સાહેબે હંમેશા ગરીબોની ચિંતા કરી છે, છેવાડાના લોકોની ચિંતા કરી છે. ત્યારે અમને સૌને ગૌરવ છે કે નરેન્દ્રભાઈના જન્મદિવસે અમે અહીંયા Bhavnagarની અંદર જે પાયલોટ પ્રોજેક્ટ કરી રહ્યા છીએ, સમગ્ર ગુજરાતની અંદર આ પ્રથમ પાયલોટ પ્રોજેક્ટ છે, એ અમે Bhavnagar કરચલિયાપરાની અંદર કરી રહ્યા છીએ. કરચલિયાપરા એક એવો વિસ્તાર છે, ખૂબ ગરીબ વિસ્તાર છે, એને અનુલક્ષીને પણ અમારા Bhavnagarની શહેરની ટીમે પણ આ વિસ્તારને પસંદ કરી અને અહીંયા ગ્રેઇન atm કર્યું છે. નરેન્દ્રભાઈએ વિકસિત ભારતની સંકલ્પના સાથે હંમેશા લોકોની ચિંતા કરી, છેવાડાના લોકોની ચિંતા કરી અને સૌનો સાથ સૌના મંત્રને લઈ અને આ દેશની પ્રગતિ કરી છે. ત્યારે રાષ્ટ્રના નિર્માણમાં આપણે સૌ જોડાય એવી હૃદયથી શુભેચ્છાઓ આપું છું. આ વિસ્તારના સૌ છેવાડાના લાભાર્થીઓને પણ આ ATMની સુવિધા પ્રાપ્ત થવાની છે, ત્યારે એમને પણ હું શુભકામનાઓ પાઠવું છું.
તો આજે આપણા સૌના લોકપ્રિય વૈશ્વિક નેતા નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ છે, એટલે એમને હું આજે આપણા બધાના વતીથી શુભેચ્છા પાઠવું છું. આજે આ Bhavnagar ખાતે atm, જેમ પૈસા આપણે ATMમાંથી કાઢીએ છીએ એમ ATMમાં એક રૂપિયો ઓછો આવે નહીં એ રીતેની જે વ્યવસ્થા હોય છે, એ રીતે આ અનાજનું atm જ્યારે અહીંયા મૂકવામાં આવ્યું છે અને સૌપ્રથમ પાયલોટ પ્રોજેક્ટ તરીકે અહીંયા આ કામગીરી થઈ છે, ત્યારે પહેલાં તો આપણા દેશના અન્ન અને નાગરિક પુરવઠાના rajaykakshaના મંત્રી બેન નીમુબેન બામણિયાને અભિનંદન આપું છું કે એમના મત વિસ્તારમાં ગુજરાતની અંદર આ પહેલું પ્રોજેક્ટ ચાલુ કરવામાં આવ્યું છે. આ ATMથી સામાન્ય નબળા વર્ગના લોકોને જે અગાઉ નાની મોટી ફરિયાદો આવતી હતી કે વધારે મળે છે, ઓછું મળે છે, નથી મળતું, આવું જે બધી ફરિયાદો આવતી હતી, આના કારણે હવે 1 ગ્રામ પણ ઓછું અનાજ મળવાનું નથી. એટલે સામાન્ય જે મોદી સાહેબે જે નાના માણસોની, ગરીબ માણસોની જે ચિંતા કરી છે, એ ચિંતા હવે લગભગ એ લોકો માટે આ પ્રશ્નો ઓછા વત્તાનો નહીં રહે એવું મારું માનવું છે.
Thank you sir.